આ બાપુની મોજ, બાપુની મોજ, આ બાપુની મોજ.
કઈ કઈ નગરી ન હું તો રાજા વીરે દિયા હોઈ મેરે નામ, દિયા હોઈ મેરે નામ. કઈ કઈ નગરી ન હું તો રાજા વીરે, રાજા વીરે. એ પિંગલ કટારે હું તો રાજા વીરે.
હા બાપુ, હા.
દિયા હોઈ મેરે નામ, દિયા હોઈ મેરે નામ. પિંગલ કટારે હું તો રાજા વીરે, રાજા વીરે. એ પિંગલ કટારે મારું ઢોલર મેરે વાગે સણાયું ને દૂર, વાગે સણાયું ને દૂર. આજે પિંગલ કટારે મારું ઢોલર મેરે. આજે કનેરે કુંડાળ માથે કચરિયા મુગાડ, કચરિયા મુગાડ. પઢિયાર હોઈ મેરે નામ, પઢિયાર હોઈ મેરે. આજે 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 કનેરે કુંડાળ માથે કચરિયા મુગાડ. આજે કડેરે કટારી અંગે જમરા પેરા. પછી હરી તલવારે, પછી હરી તલવારે, તલવારે, તલવારે. હજ કડેરે કટારી અંગે જમરા પેરા.
બાપુ ભલે.
એ જગત નવી નવી સબ સુની લાગે રે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર. હજ બધા નવી નવી સબ સુની લાગે રે. એ જરા જ્યારે બોલાવે પણ તમને હવા દે રે. એ રાજની દરબારી, અજય આપણે દરબાર. હજ રાજા બોલાવે પણ તમને હવા દે રે.
આજે રાજા રે બોલાવે પ્રધાની આવ્યા રે. આવ્યા રાજને દરબાર મધુર પેલા કામ, રાજા રે બોલાવે પ્રધાની આવ્યા રે. આજે પ્રધાની આવીને રહી ચરણે નમે. તને નમે વારંવાર, તને નમે વારંવાર, પ્રધાન આવીને રહી ચરણે નમે. અરે મહારાજા, તેનો બોલવાનું કારણ?
અરે પ્રધાનજી, મારા રજવાડાની અંદર કેમ ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, ગાયું સારના ઘાસ ઘાસચારા કેમ નખાઈ રહ્યા છે?
બરાબર લખાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, મારા રજવાડાની અંદર કોઈ પ્રજા દુખી તો નથી ને?
ના મહારાજ, તમારા જેવો મહારાજા, મારા જેવો પ્રધાન, આપણી પ્રજાને શું દુઃખ હોય?
અરે બરાબર છે પ્રધાનજી.
જય મહારાજા.
પ્રધાનજી,
જય મહારાજા.
આજે મારા ગઢના કાંગરે કોયલ ટહુકા કરી રહી છે, તો મને લાગે છે કે આપણા રજવાડાની અંદર કોઈ મહેમાન ગતિ કરવા માંગે છે. તો આજે આ પઢિયારની રજા સિવાય ચકલો પણ ફરકવો ન જોઈએ.
ચકલું પણ ન ફરકે બાપુ.
હાલ હાલ હાલ. એવાય મારા સાસુએ પાણીડા મોકલા રે. આયાને મોકલા સરોવરને તીર. આજે અમારા સાસુએ પાણીડા મોકલા રે. આજ કુંવારે નુરાન જાન કોકણા રે. યાયન કેમ કરી પાણીડો ભરાય. આજ કુંવારે નુરાન જાન કોકણા રે. હાલ.
આજે રમતા રમતા આખ્યાન પઢિયાર રાજાની પનિયારી સુધી પહોંચ્યો. તો આ પઢિયાર રાજાની પનિયારીના પાત્રની અંદર જો પબ્લિક જાજુ હોય ને, તો ફક્ત 10-10 રૂપિયા આપે ને તો એમે 8-10 હજાર ભેળા કરેલા છે. પરંતુ આજે પબ્લિક મીડિયમ હોવાને કારણે 10ની જગ્યાએ આજે 25, 50, 100, 200 રૂપિયા આપી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. અને જે કંઈ પૈસા આવશે એ તમામ રૂપિયો આ નવરંગી રામા મંડળ, નવરંગી રામા મંડળ એક ધર્મના કાર્યની અંદર વાપરે છે. કેવી રીતે કે હાલ અત્યારે ત્રિલોકના નાથના મંદિરનું કાર્ય શરૂ કરવાનું છે, તો એ મંદિરના કાર્યની અંદર આ તમામ રૂપિયો વપરાશે. માટે જો તમારા કુળદેવી માએ, અરે મઢમાં બેઠેલી તમારા બાપની દેવીએ જો તમને કાંઈક આપ્યું હોય ને, તો આજે 100-200 રૂપિયા આપશો ને તો આપણા ખજાને ખોટ નહીં આવી જાય. અરે આપો એનું દહ ગણું કરી અને જાગતું પીરાણું તમને આપી રહે. માટે કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ ધર્મના નામની હેલને વધાવી ન હોય. પરંતુ ગમે ત્યાં રમવા જાઉં ને ત્યાં હું 21 સભ્યની પહેલા પેલ કરું છું અને જે કરશે પેલ એને ત્રિલોકનો નાથ રાખશે કાયમિક માટે લીલા લેર. માટે હાલો કોણ પેલા પહેલ કરશે કે હાલો મારા તરફથી આ ધર્મના કાર્યની અંદર હું આટલા આપું છું. હાલો દરેક ભાઈ બહેન વડીલ આ હેલની અંદર પહેલ કરો, જેથી કરી અને તમારી કુળદેવી અને આ ત્રિલોકનો નાથ તમને રાખ્યા કાયમિક માટે લીલા લેર. 101 રૂપિયો અમારે બેનબા તરફથી રામ ભરોસે આવે છે. હાલો ભાઈઓ બહેનો વડીલો તમામે આવવાનું છે.